ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓ માટે વર્ષો જૂના આવાસો જર્જરિત હાલતમાં છે. આ જર્જરિત મકાનો ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ છે. મોતના ભય નીચે રહેતા કર્મચારીઓ મકાન ખાલી નથી કરી રહ્યા. 900થી વધુ મકાનોને નોટિસ આપી છે છતાં પણ ખાલી નથી કરાયા. સરકારી કર્મચારીઓને ફાળવાતા સરકારી મકાનોનું વેઇટિંગ લિસ્ટ લાંબુ છે, જેને કારણે સરકારી કર્મચારીઓ જર્જરિત મકાનમાં જ રહેવા માટે મજબૂર થયા છે.
શેઠની શિખામણ ઝાપા સુધી, આ ગુજરાતી કહેવત છે એ સાર્થક. સરકારની સલાહ પછી અને સરકારની ચેતવણી પછી તેના જ કર્મચારીઓ નથી માનતા, તેનું આ આદર્શ ઉદાહરણ છે. સ્વાભાવિક છે કે આ જર્જરિત મકાનો છે અને આ જર્જરિત મકાનો રહેવા લાયક નથી એ પ્રકારે સરકારે ચેતવણી આપી છે. આમ છતાં રાજ્ય સરકારના જ કર્મચારીઓ એવા છે કે આ જર્જરિત મકાનમાં પણ રહી રહ્યા છે. સ્વાભાવિક છે કે અત્યારે ગાંધીનગરમાં મકાન મેળવવા માટે, સરકારી આવાસ મેળવવા માટે વેઇટિંગ લિસ્ટ છે એ 5500થી વધારે ઉપર છે અને પોતાની મનપસંદગીનું સરકારી મકાન નથી મળતું એટલા માટે આ જર્જરિત મકાન કર્મચારીઓ નથી છોડતા, એ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. સ્વાભાવિક છે કે સરકારી કર્મચારી હોવાના કારણે કેમેરા સામે કશું પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે અને સરકાર પણ પોતાનો બચાવ કરવામાં લાગી છે, પણ કોઈક દિવસ અકસ્માત સર્જાય. સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ વખતે આ જર્જરિત મકાનોની આજુબાજુ ભૂવા પડવા જેવી પણ ઘટનાઓ બની હતી, ત્યારે અકસ્માત સર્જાય અને કોઈ ઘટના બને ત્યારે દોડાદોડ થઈ શકે છે. પણ આમ છતાં સ્વાભાવિક છે કે આ ઘટના પછી પણ હવે સરકાર પણ જાગી નથી અને આ જે કર્મચારીઓ છે જે આમાં રહી રહ્યા છે એ પણ જાગતા નથી, એ નરી વાસ્તવિકતા સામે આવી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.